Hello friends, welcome YouTube my channel. કેમ છો? આજે કળીનું શાક કઈ રીતે બનાવવાનું છે તે હું તમને બતાવવાની છું. કાઠિયાવાડી શાક છે, જે અત્યારમાં ચોમાસાની સિઝન છે, તો તમે બહાર સબ્જી લેવા ન જઈ શકો, તો આ શાક એકદમ આસાનીથી બનાવી શકશો. એક વાટકી ચણાનો લોટ લેવાનો છે, તેમાં એક ચમચી હળદર ઉમેરવાની છે, પછી એક ચમચી મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી અજમો ઉમેરવાનો છે. પછી થોડું થોડું પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. થોડું ઘટ્ટ રાખવાનું છે, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે આ સબ્જી બહુ જ ટેસ્ટી બને છે અને બધાને, બાળકોને પણ પસંદ આવશે અને વડીલોને પણ પસંદ આવશે એવી સબ્જી બને છે. તો પછી મિક્સ કમ્પ્લેટ આ રીતે તૈયાર થઈ અને મશીનમાં જે ગાંઠિયાનું જાળી હોય છે તેની જાડી, તેની અંદર આ રીતે મશીનમાં ભરી લેવું. પછી વઘાર માટે તેલ મૂકવાનું છે. જે તમારું તેલ વઘાર માટે મૂકતા હોય એ પ્રમાણે તેલ મૂકવાનું. પછી તેલ ગરમ થઈ જાય પછી તેમાં રાઈ, આપણે વઘાર કરીએ છીએ તે રીતે રાઈનો વઘાર કરીને બનાવવાનું છે. આ રીતે એક ચમચી રાઈ ઉમેરવાની છે, પછી એક ચમચી જીરું અને જે તમે વઘાર માટે મીઠો લીમડો ઉમેરો છો તે ઉમેરવાનો છે. પછી એક ચમચી હિંગ અને એક ચમચી હળદર ઉમેરવાની છે અને એક વાટકી છાશ. તમારે વધારે ખાટું પસંદ હોય તો વધારે છાશ ઉમેરો છો, પણ ખાટી છાશ છે એટલે મેં થોડું પાણી ઉમેર્યું છે. એકલી છાશમાં પણ સરસ બને છે આ સબ્જી. પછી તેની અંદર બધા મસાલા ઉમેરવાના. એક ચમચી મીઠું, પછી એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી મરચું પાવડર. અને જે તમે ડુંગળી લસણ ખાતા હોવ છો તો તમારે લસણથી પણ આ વઘારી શકો છો, તો પણ સરસ સ્વાદ આવે છે. પછી તેની અંદર આ રીતે કળીઓ પાડી લેવાની છે. એકદમ ઉકળી જાય પછી તેની અંદર કળી પાડી લેવાની છે. આ રીતે કળીઓ પાડી લેવી મશીનથી. પછી તેને હલાવી અને 20 મિનિટ માટે ઢાંકી દેવાનું છે. આ રીતે 15-20 મિનિટ માટે ચડવા દેવાનું છે. પછી તમે જોઈ શકો છો, 15-20 મિનિટ પછી સરસ સબ્જી થઈ ગઈ છે. તમારે જોઈ લેવાનું કે ચડી ગયા છે કે નહીં કળી એમની. તો પછી તેમને ઉતારીને ડીશમાં તમે રોટલી સાથે પણ જમી શકો છો અને રોટલા સાથે અને ભાખરી સાથે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી શાક બન્યું છે. કેવું લાગ્યું કમેન્ટમાં લખ.